એ અત્યારમાં ખાધા વિનાનો હોય તો.
દૂધેલા પ્રખ્યાત સમોસા. હા, એને હેળો છે.
ટાઈટની નવરે નહીં કે.
હેળા એક વખત ના આવે, ગાડીને એક વખત.
એક ફરી નવરે.
નવાઈ નહીં ટાઈમ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું અને મારું બધાનું સ્વાગત છે. તો હરે મહાદેવ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. સવારના યોગીને આપણે સાંજે ઊભા છીએ. તડકો નીકળી ગયો છે ફાઇનલી. અને આડા છે સૂર્ય દાદા. જો અહીંયા છે સૂર્ય દાદા. સવારનું જો આવી રીતે છે વાતાવરણ અમારું બધું મસ્તીનું, મજા જ આવ્યા કરે આપણને. દી ઉગીને જો એટલો ત્યાં જ મારે છે, દેખાતું છે. તો અત્યારનું વાતાવરણ ઠંડીનું વાતાવરણ છે ઈ. ઠંડીનું વાતાવરણ છે પૂરું. ને ટાઈટે છે, જો આપણે હજી કોટ પહેર્યો છે ફાઇનલી. એટલે ટાઈટ તો લાગે છે ફૂલ. આપણે જવાનું છે આજમાં ભાવનગર. અને આજ બધાને ભાવનગર બતાવવાનું છે, પસંદ ગયેલું ભાવનગર બધાને. તો બાબાભાઈનો ફોન આવ્યો હતો કે જવાનું છે ભાવનગર, એટલે એને હથવારો કરાવવાનો છે. કામ મારે કાંઈ નથી, બાબાભાઈને કામ છે. એ કહેતા હતા આવું છે મારે કામ છે, એટલે એના કામ માટે જવાનું છે ભાવનગર આપણે. એટલે તમને બધું ભાવનગર બતાવી કેવું છે કેવું નહીં. એટલે જવાનું છે ભાવનગર આજમાં. ટુ વ્હીલ લઈને જવાનું છે, કાંઈ એ કામમાં ફોર વ્હીલમાં નથી જવાનું, આપણે ટુ વ્હીલ લઈને જ જવાનું છે. તમને બધું આગળ બતાવી, તો બધા કન્ટિન્યુ જોતા રહીજો, આખો બ્લોગ જોઈજો અને થોડોક સપોર્ટ આપજો. નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક કરતા રહેજો ને શેર કરી નાખજો બધા ગ્રુપમાં. તો આપણે થોડું આગળ વધીએ, સપોર્ટ આપતા રહેજો. તો કન્ટિન્યુ બધા બના રહેજો, આપણે મળ્યા.
આ બાબુભાઈ નાસ્તો કરવા બેસી ગયો છે. વોટ કર્યો છે સાનો નાસ્તો બેનો, મેં નાસ્તો કરી લીધો છે. એ અત્યારમાં ખાધા વિનાનો રહ્યો હતો.
બુધેલના પ્રખ્યાત સમોસા બાબુભાઈ.
બુદ્ધલ બાબુભાઈના સમોસા પ્રખ્યાત. આખો બોર્ડ છે મારેલો અહીંયા. તો એ સમોસા ને ફાફડા લઈને બેસી ગયો છે ને ખાઈ લે, સીધું ભાવનગર નીકળવાનું છે આપણે. સીધું ભાવનગર. ને ભાવનગર જઈને તમને બતાવી. આગો ફોન રાખો એટલે અવાજ ઓછો આવે છે મારો, એટલે બાજુમાં ફોન રાખું છું. તો અડધે પૂગ્યા છે બુધલ, દેખો એ ઘણું હાલવાનું છે, એ પછી હાલવું પડશે એ આજુબાજુ. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો, આગળ બધા. ભાવનગર પૂગી ગયા છે ને ફાઇનલી ગાડી ધોવે છે.
ગાડી ધોવા મેકી છે.
અને આ ગાડી ધોવાય છે અહીંયા. અવાજ ઓછો આવતો છે, વાહનને ગરદી છે લગભગ. બાબુભાઈ છે ગાડી કે ધોઈ નાખ્યું છે, તો હું હાલો ધોઈ નાખી કે.
હા, એને હેળો છે.
ટાઈટની નવરે નાખી.
હેળા એક વખત ના આવે, ગાડીને એક વખત.
એક ફરી નવરે.
નવાઈ નહીં થાય.
અહીંયા ગાડી ધોવાય છે. તો કન્ટિન્યુ આગળ બતાવું. ફાઇનલી અમે નીકળી ગયા છીએ ઘેર જવા. ને અવાજ ઓછો આવશે, આગળ ફોન રાખે એટલે. રામ મંદિરથી આપણે નીકળી ગયા છીએ, તો પુલે પૂગી ગયા છીએ. આ કયો પુલ છે નથી ખબર. તો ભાવનગર મને પછી પાછું આગળ બતાવું. અમે તળાજા જવા નીકળી ગયા છીએ. તળાજા ભોગવામાં છે, હાઈવે ઉપર છીએ. આપણે પૂગી ગયા છીએ તળાજા. હે.
તળાજા મૂકી જશે, ગામમાં જાય છે. ડુંગરો છે મારો. તળાજા લઈને આગળ લેવાનું છે, લઈને જાય છે. શુક્લા 50 50 50 રૂપિયામાં બધું મળી જાય. અમે ગયા છીએ ભાવનગર ઘરે ને વાગીએ છે 3, 3:30 જેવું થવા આવ્યું છે. ને એ આવે છે કટર, તો હું પાછો આવી જઈશું વાલે વળીએ સીધે સીધો જ તે. કંટાળી ગયા, ગાડી પર બેસીને થાકી ઠ્યા થઈ ગયો. આ બધું દુખે એટલે શું કે લાંબા રૂટે જવાનું એટલે દુખે. તો આમાં આવે છે કટર આપણે હાંકવા, એટલે આમાં કટર હાંકવાનું છે. ફોન કર્યો તો સવારે તે કે 2-3 કોઈ ટુકડો આવી ગયો, તો ફોન આવી ગયો મારે. હું લઈને આવું છું તો પછી છેલ્લે સલું ઓલી વળી વે આવું સીધો કેટલી ખાઈને સીધા વળી આવી જશું. કન્ટિન્યુ બને રહો, કટર આવી છે તમને બતાવું. નહીં તો આપણે કટર ફાઇનલી આવી ગયું છે ને કટર હાંકવા હાંકે છે. આપણે ગાડીમાં બેઠા છીએ. જો કટર હાલે છે, તમને બતાવું. જો હાલે છે કટર રેડી. અડધું હાંકી નાખ્યું છે ને અડધું બાકી છે. તો કન્ટિન્યુ બના રહીજો, આપણે ઓલી વળી હજી મળીશું. જો આવી રીતે સીધા ઢેફા રહેતા ને મળી દે. જો આપણે જો ભાવનગરથી હવે ઓલા ઓલી વડીએ આવીને પાછામાં ગાજર છાંટતા હતા, ગાજર અડધા લગી છાંટ્યા, અડધા કોબી સોંપવાની છે. આમાં તો ભીંડો બહુ જામ્યો નથી એટલે કે ગાજર છાંટી દઈ. ગલકા સી સારા છે, તો ગલકાને બધું ઊભું રહેવા દેવાનું છે આપણે. એમાં એનો ગાજર છાંટી દીધા છે આપણે. એમાં ભાવનગર આવીને ઓલી વળી કટર હાંકાવીને પાછું અહીંયા ગાજર છાંટી દીધા આમાં ફાઇનલી. ને આપણે જો ઓલી વળી ઝીંડવા લેવા ફાટી ગયા ને જો આ કપા ઉતારી લીધો છે, ઝીંડવા બધા ફાટી જશે. ને પેલા જે તળી ગયેલા હતા એ પાછા પહેલાં વીણી લીધા ને બે થા પાછા તપી જશે. તો આવી રીતે છે. ને આ બ્લોગમાં આપણે અહીંયા એન્ડ જ કરવાનો છે. ખેડૂત મિત્રોને જાઓ હવે હોય ત્યારે મેરે હરથા જેખા નાવાનું ફેર નહીં રહેતી, ટાઈટનું નાવું કેમ, એટલે આપણે આવી રીતે હતું. તો બધા બ્લોગમાં બન્યા રહીજો, બ્લોગ સપોર્ટ કરતા રહીજો, લાઈક શેર કરતા રહીજો ને નવો સબસ્ક્રાઈબ કરી લેજો. તો એટલી વિનંતી તમને બધાને. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા, નવા બ્લોગ સાથે મળ્યા.